નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા જલારામ યુવા સંગઠન દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ડીસાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણભાઈ સહિત પાલિકા પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા. ડીસા શહેરમાં સેવાકીય કામગીરી કરતા જલારામ યુવા સંગઠન દ્વારા રઘુવંશી લોહાણા સમાજમાં એકતા અને ભાઈચારો જળવાઈ રહે તેમજ શિક્ષણ અને સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ સમાજના દીકરા દીકરીઓ આગળ વધે તે માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે જલારામ યુવા સંગઠનના યુવાનો દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટ દ્વારા સમગ્ર રઘુવંશી સમાજને એક મંચ પર લાવી ઉત્સાહ અને ઉમંગપૂર્વક મેચો રમાડવામાં આવી હતી. આ આયોજનને સફળ બનાવવા માટે દાતાશ્રીઓએ ઉદાર હાથે સહયોગ આપ્યો, જે બદલ જલારામ યુવા સંગઠન દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો હતો. જ્યારે વિજેતા ટીમ પાર્કર ઇલેવન તેમજ રનરઅપ ટીમ વ્રજ ઇલેવન હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. તે ઉપરાંત ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામ ટીમો અને દરેક ખેલાડીઓને પણ દિલથી આભાર વ્યક્ત કરાયો, જેમના ઉત્સાહ અને ખેલ ભાવનાથી આ ટુર્નામેન્ટ એક યાદગાર પ્રસંગ બની. વિશેષ આભાર ડીસાના ધારાસભ્ય તથા રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી ફાઇનલ મેચમાં સ્વયં હાજર રહી ખેલાડીઓ, સમગ્ર રઘુવંશી સમાજનો ઉત્સાહ વધાર્યો. સાથે રઘુવંશી લોહાણા સમાજના ગૌરવ અને નગરપાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર અને નિલેશભાઈ ઠક્કરનો પણ ખૂબ આભાર માન્યો કે જેઓ હંમેશા સમાજના દરેક કાર્યમાં પગલે પગલે સાથે રહી સહયોગ આપે છે અને દરેક પ્રસંગે ઉપસ્થિત રહી ઉત્સાહ વધારે છે. આ ઉપરાંત રઘુવંશી લોહાણા સમાજના તમામ ગોળના પ્રમુખશ્રી તથા આ આયોજનમાં સહયોગ આપવાના દરેક સભ્ય, ખેલાડી, પરિવારજનો અને રઘુવંશી સમાજનો પણ અત્રંગ આભાર, જેઓને કારણે આ ટુર્નામેન્ટ ખૂબ જ સફળ બની. અંતમાં જય જલારામ, હર હર મહાદેવના નાદ સાથે મેચની સૌએ મજા માણી. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.